મહાભારતના કર્ણના અગ્નિસંસ્કાર કેમ સુરતમાં જ કરવામાં આવ્યા હતા? જ્યારે મહાભારતના યુદ્ધમાં કર્ણના રથનું પૈડું જમીનમાં ફસાઈ ગયું ત્યારે કર્ણએ અર્જુનને જણાવ્યું કે જ્યાં સુધી હું મારા રથનું પૈડું જમીનમાંથી બહાર ન કાઢી લઉં ત્યાં સુધી તું મારા પર વાર નહીં કરે. આ સાંભળી અર્જુન અટકી ગયો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને કહ્યું કે અર્જુન, તું કેમ અટકી ગયો? બાણ ચલા. અર્જુને શ્રી કૃષ્ણને જણાવ્યું કે તે યુદ્ધના નિયમોથી વિરુદ્ધ છે. ત્યારે ભગવાન શ્રીકૃષ્ણએ અર્જુનને યાદ અપાવ્યું કે જ્યારે અભિમન્યુ એકલો જ બધા યોદ્ધાઓ સાથે લડી રહ્યો હતો ત્યારે યુદ્ધના નિયમોનો ખ્યાલ રખાયો ન હતો. ભરસભામાં દ્રૌપદી સાથે દુર્વ્યવહાર થયો ત્યારે નિયમોનું ઉલ્લંઘન ન યાદ આવ્યું. આ સાંભળી અર્જુનને ગુસ્સો આવ્યો અને કર્ણ પર બાણ ચલાવી દીધું. અર્જુન દ્વારા ચલાવાયેલું આ બાણ કોઈ સાધારણ બાણ ન હતું કે જેનાથી કર્ણ બચી શકે. તે પાશુપાસ્ત્ર હતું જે ભગવાન શિવજીના વરદાનથી અર્જુનને મળ્યું હતું. તેના મૃત્યુને શાંતિ આપવા અને તેને મોક્ષ પ્રાપ્તિ થાય તે માટે શ્રીકૃષ્ણ અને અર્જુન તેની નજીક ગયા અને પ્રણામ કરી કહ્યું, હે કર્ણ, તારી કોઈ અંતિમ ઈચ્છા હોય તો જણાવ, હું તે પૂર્ણ કરીશ. ત્યારે કર્ણે કહ્યું, હે કૃષ્ણ, મેં ક્યારે કોઈ પાસે માંગ્યું નથી, પરંતુ આજે આપને એક પ્રાર્થના કરું છું કે મને જન્મ એક કુંવારી માતાએ આપ્યો છે, માટે મારા અંતિમ સંસ્કાર પણ એક કુંવારી ધરતી પર થાય તેવું હું ઈચ્છું છું. હે કૃષ્ણ, મારી છેલ્લી ઈચ્છા એ પણ છે કે તમે મારો અંતિમ સંસ્કાર કરો. ભગવાન શ્રી કૃષ્ણએ પોતાની અંત દ્રષ્ટિથી કુંવારી ધરતીની શોધ કરી તો સુરત તાપી કિનારે હાલના અશ્વિનીકુમારના મંદિર પાસેની જમીન કુંવારી હતી, જ્યાં કર્ણના દેહ છોડ્યા બાદ ભગવાન કૃષ્ણ અને પાંચેય પાંડવોએ મળીને કર્ણના અંતિમ સંસ્કાર કર્યા. પાંડવોએ પૂછ્યું કે આ કુંવારી જમીન કેવી રીતે છે? ત્યારે કર્ણે પ્રગટ થઈને કહ્યું કે તાપી મારી બહેન છે, અશ્વિની અને કુમાર મારા ભાઈઓ છે અને હું સૂર્યપુત્ર છું અને મારો અગ્નિદાહ એક કુંવારી જમીનમાં થયો છે. ત્યારે પાંડવોએ કે આવનારી પેઢીને કેમ જાણ થશે કે અહીંયા કર્ણના અંતિમ સંસ્કાર થયા છે? ત્યારે કૃષ્ણએ કહ્યું કે આ જમીન પર એક વડવૃક્ષ ઉગશે અને તેમાં ત્રણ પાંદડાઓ આવશે. બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ એના ત્રણ પ્રતીક હશે. આજે પણ સુરતની તાપી નદીના કિનારે આ વડવૃક્ષ ઊભું છે અને તેમાં ત્રણ પાંદડાવાળું આ ઝાડ છે, જે સુરતમાં ત્રણ પાનના વડ તરીકે ઓળખાય છે.